Hello friends, you all are amazing and welcome back to my channel. આજના આપણા વિડીયોનો ટોપિક છે પ્રદૂષણ. આજના વિડીયોમાં આપણે પ્રદૂષણ વિશે ધમાકેદાર સ્પીચ જોવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂ કરીએ. મારું નામ જય છે. હું સાતમા ધોરણમાં ભણું છું. આજનો મારો વિષય છે પ્રદૂષણ. અહીં તમે તમારું નામ અને ધોરણ બોલજો. પ્રદૂષણ એ આજના યુગની સૌથી મોટી સમસ્યા છે. પ્રદૂષણના મુખ્ય ત્રણ પ્રકારો છે. એક હવા પ્રદૂષણ, બે પાણી પ્રદૂષણ અને ત્રણ અવાજ પ્રદૂષણ. શહેરીકરણ અને ઔદ્યોગિકરણ પ્રદૂષણ ફેલાવાના બે મુખ્ય કારણો છે. વધતી જતી વસ્તી પણ પ્રદૂષણનું એક પ્રમુખ કારણ છે. વસ્તી વધારાને કારણે વાતાવરણમાં વધુ પડતો મળ, કચરો, ગંધ જમા થઈ રહ્યો છે. પ્રદૂષણને અટકાવવા માટે વધારે વૃક્ષો વાવવા જોઈએ. આપણે વાતાવરણને નુકસાનકારક વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. પ્લાસ્ટિકનો ઉપયોગ સદંતર બંધ કરવો જોઈએ. આપણે સૌએ સાથે મળીને પર્યાવરણને સુરક્ષિત રાખવું જોઈએ. જય હિન્દ, જય ભારત. સો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂરથી કહેજો. જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરીથી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી keep watching, keep sharing, keep learning. Thank you.